ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં વોર્ડમાં દાખલ મહિલાને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મોઢે રૂમાલ બાંધીને વોર્ડની અંદર પ્રવેશ કરી મહિલાના જે દાખલ દર્દીનો બેડ છે ત્યાં આગળ જઈને સ્પર્શ અથવા મોબાઈલ અથવા ત્યાં આગળ કોઈ અન્ય ઈરાદે તે પહોંચ્યો હતો. તે દરમિયાન મહિલા જાગી જતા જે યુવક હતો તે ભાગી ગયો હતો. આસપાસમાં જે બૂમો સાંભળીને તમામ સ્ટાફ નર્સ અને ફરજ પરના સિક્યુરિટી પણ વોર્ડમાં આવી ગયા હતા. જોકે આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધવામાં નથી આવી, પરંતુ સિવિલ સુપરિન્ટેન્ડન્ટ નિયતિ લાખાણીએ જણાવ્યું છે કે દર્દીના સગાએ બૂમાબૂમ કરતા સહિત સિક્યુરિટી, સ્ટાફ નર્સ સહિત તમામ લોકો ત્યાં આવી ગયા હતા. કેમેરા ચેક કરતા ઈસમ ભાગતો જોવા મળ્યો હતો, જે અંગે પોલીસને પણ જાણ કરવામાં આવી છે. દર્દીઓ અને સગાઓના હિતમાં સિવિલમાં મુલાકાત માટે સમય સાંજે ચારથી છ કલાક કરી દેવામાં આવ્યો છે, એટલે હવે સિવિલની અંદર મુલાકાતીઓ માટે બે કલાકનો જ સમય રહેશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું.
ગઈકાલે સવારે, એટલે કે બાવીસમી તારીખે સવારે ચાર વાગે ઈએનટી વિભાગના વોર્ડમાં, ફિમેલ વોર્ડમાં એક પેશન્ટના સગા તરીકે સૂતેલા બહેનને, જેની ઉંમર આશરે એરાઉન્ડ વીસ વર્ષની આસપાસ છે, કોઈક પ્રકારનો સ્પર્શ કે કોઈક વિચિત્ર જેવું લાગ્યું એટલે એમને તાત્કાલિક ચીસાચીસ કરી અને તરત જ એમની સતર્કતા, એમની સજાગતા, એમની જાગૃતતા કે જેની આપણે ધન્યવાદ કરીએ, પણ એમના અવાજોની બૂમો એટલી બધી હતી કે એ ક્યુબિકમાં બી જે એમના એમની જોડે એમના ભાવિ ફેમિલી મેમ્બરો બધા હતા, બીજા ક્યુબિકમાં બી પેશન્ટ હતા, વોર્ડમાં સર્વન્ટ બી હતા અને બહાર રહેલા સિક્યોરિટી તાત્કાલિક દોડીને અંદર પહોંચી ગયા. અને એ વખતે જ્યારે બધા અંદર તરફ દોડ્યા ત્યારે એ દોડીને એક શખ્સ બહાર નીકળી ગયો. હવે એનો ઈરાદો ચોરીનો હતો, ત્યાં પડેલું મોબાઈલ, પર્સ કે કંઈક બીજો હતો, એની કોઈ સ્પષ્ટતા મળી નથી. સીસીટીવી ફૂટેજ પ્રમાણે એને એની પાસેની જે કંઈ અમને માહિતી મળી છે એને વિશે અમે પોલીસને જાણ કરી છે. પોલીસના સતત સંપર્કમાં છે અને પોલીસ જે પણ પ્રમાણે કરે એ કરીએ છીએ. આ આ પગલાંને અંતે, એટલે આ ઘટનાને અંતે સંસ્થા દ્વારા જે તમે પગલાં લેવાનું વાત કરો છો, તો આજથી જ ગાંધીનગરમાં મુલાકાતનો સમય ફિક્સ કરી દેવામાં આવ્યો છે. એ માત્ર ચારથી છ સમય રહેશે. એ સમયે જ બધા સગાવાલાઓ આવી શકશે. બાકી દર્દી જોડે બે મુલાકાતીઓ જઈ શકશે, વોર્ડમાં રહી શકશે. ખાસ કિસ્સામાં જો દર્દીની માંદગી વધારે હોય અને એને જોઈએ તો એને સ્પેશિયલ કેસમાં આરએમઓ કે સુપ્રિન્ટેન્ડન્ટ અને રાતના સમયમાં એવું લાગે તો સીએમઓ, આ એમની માંદગીના આધારે જો વધારે એટેન્ડન્ટની જરૂર હોય તો એવું એક જુદો પાસ લેવાનો રહેશે.
આમાં આપના માધ્યમ દ્વારા અમે બી જનતાનો અને તમારા બધાનો સપોર્ટ માંગીએ છીએ કે જે કોઈ પગલાં લેવામાં આવે છે જ્યારે સિવિલ હોસ્પિટલમાં, ત્યારે એ દર્દીના હિતના અર્થે હોય છે. તો પેશન્ટોની જોડે એના સગાવાલાની અવર જવર ઓછી થઈ જશે તો દર્દીને શાંતિ બી મળશે, એ ફૂટફોલ ઓછા થઈ જશે, ઇન્ફેક્શનમાં બી કામ આવશે. અને સિક્યોરિટીને સતત એવું કહ્યું છે કે કોઈ પણ જગ્યાએ આજથી એમને સતત એક એકની વોર્ડમાં અંદર જઈને સતત કોઈ ઊંઘતું હોય એને ઉઠાડવાના નથી, પણ સતત જાગૃત રહેવાનું છે. જે બધું ઘણી બધી વખત શાંત હોય ત્યારે બી અંદર જઈને બધી જગ્યાએ જોયા કરવાનું છે. અને સીસીટીવી કેમેરા અત્યારના તો લાગી જ લાગેલા જ છે, એને લીધે જ આપણને ફૂટેજ મળ્યા. વધુ સીસીટીવી કેમેરા પીઆઈયુ બી લગાવી રહ્યું છે. પણ આપ જાણો છો કે અત્યારના ગાંધીનગરમાં બે નવા બિલ્ડિંગો બની રહ્યા છે, એટલે એને લીધે બી ઘણા બધા મોટા વાહનોની અવર જવર હોય છે. ટૂંક સમયમાં એ કામકાજ પૂરું થતાં આપણે મુખ્ય દરવાજો પર એક એડવાન્સ સિસ્ટમ, જે ક્લોઝ સિસ્ટમમાં મોટી સોસાયટીઓમાં હોય છે એવી રીતે, કારણ કે આપણે અહીંયા જોવાનું કે નર્સિંગના ફેમિલી મેમ્બરોને બીજા બધા બી સ્ટાફના ફેમિલી મેમ્બરો બી રહે છે, એમના બી સગાવાલા કે જતા આવતા લોકો હોય તો મેઇન ગેટથી એ નંબર આ જે પેલું ક્રોસ કરીને પૂછવાનું હોય છે, એવી એડવાન્સ સિસ્ટમ વિશે બી વિચાર કરી રહ્યા છીએ.
બેન, છે મોબાઈલની અંદર જે પ્રશ્ન હતો, આપણે સુરક્ષા વ્યવસ્થા વધારાઈ છે, તો હાલ જે વ્યક્તિ અવર જવર કરી રહ્યો છે એના સીસીટીવી ફૂટેજ આપણને મળ્યા છે, કઈ જગ્યાએથી જઈ રહ્યો છે અને આપણે આ સંદર્ભે પોલીસમાં જાણવા ફરિયાદ કરી રહ્યા છે?
પોલીસ જોડે સતત સંપર્કમાં છે. પોલીસના નિવેદન, પોલીસના જણાવવા મુજબ જ્યાં સુધી ફરિયાદી ફરિયાદ ના કરે ત્યાં સુધી આ બાબતમાં થોડીક સાવચેતી રાખવા જેવું છે. હવે આમાં ઘણા બધા સોશિયલ ઇમ્પ્લિકેશન બી છે. બીજું, આ એક ચોરીનો અથવા તો કોઈક બીજો, એટલે હંડ્રેડ પર્સન્ટ છેડતીનો જ ઈરાદો હતો એવું કંઈ કહી શકાય એવું નથી. અને એ પહેલાં જ્યારે હોસ્પિટલમાં એવરેજ આઠસોથી નવસો દર્દીઓ રહે છે એની જોડેના સગાવાલા, અને અત્યારના તો આપણી ઓપીડી બાવીસોથી પચીસો જેટલી થાય છે, એટલે એમના એટલે પાંચથી સાત હજારનો ઓપીડીનો ફૂટફોલ, હોસ્પિટલનો ફૂટફોલ, એ બધાને જોતાં ઘણા બધાની અવર જવર હોય છે. એટલે એ પેશન્ટ, એ આ જે વ્યક્તિ છે શખ્સ, ક્યારે દાખલ થયો એના વિશેના સ્પષ્ટ નથી ખબર પડતી, પણ એના બહાર નીકળવાનું મળ્યું છે અને એ વસ્તુની જાણકારી આપણે પોલીસને આપી દીધી છે.